ગેરકાયદેસર ખનીજ માફિયા દ્વારા કરાઈ રહ્યું છે જેથી ખનન નું લાઈવ પ્રસારણ કરવા માટે ગયેલા ઇલેક્ટ્રોનિક મીડિયાના રિપોર્ટર અને કેમેરામેન પર ગેરકાયદેસર લીઝ ધારકોના વીસ થી પચીસ લોકોના દ્વારા મારક હથિયારો વડે જીવલેન હુમલો કરાયો હતો ઉપરાંત ફરીથી અહીંયા વિડીયો શૂટિંગ કરવા આવ્યા તો જાનથી મારી નાખીશું તેવી ધમકી પણ આપી હતી બંને ઇજાગ્રસ્તોને સારવાર માટે ગોત્રી હોસ્પિટલમાં ખસેડાયા છે નંદેસરી પોલીસ ફરિયાદ નોંધી તેમને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે વડોદરા શહેર નજીક આવેલા કોટડા ગામ પાસેથી પસાર થતી મહીસાગર નદીના પટમાંથી ગેરકાયદેસર લીઝ ધારકો દ્વારા બેફામ રેતી ખનન દિવસ અને રાત્રે કરવામાં આવી રહ્યું છે પરંતુ પોલીસ અને ખાનખાની જ વિભાગ જાણે કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘી રહ્યું હોય તેમ લીઝ ધારકો સામે કોઈ કડક કાર્યવાહી કરવામાં આવતી નથી ક્યારેય બધું બુધવારના રોજ ઇલેક્ટ્રોનિક મીડિયાના રિપોર્ટર અને કેમેરામેન કોટળા ખાતે ચાલતા ગેરકાયદેસર રેતી ખનનનું લાઇવ પ્રસારણ કરવા માટે ગયા હતા અને વિડિયો શૂટિંગ કરીને પરત ફરી રહ્યા હતા તે દરમિયાન લીઝ ધારકોનું વીસથી પચીસ લોકોનું ટોળું લાકડીઓ લોખંડની પાઇપ સહિત હથિયારો સાથે દસી આવ્યું હતું અને રિપોર્ટર અને કેમેરામેને ઘેરી લીધા હતા ત્યારબાદ તેમના પર હથિયારોથી હુમલો કરાયો હતો જેમાં બંનેને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર માટે ગોથરી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા રિપોર્ટર રાહુલ રાજપૂત વાન ન્યૂઝ વડોદરા રિપોર્ટિંગ કરીને પાછા આવતા હતા અમે લાઈવ ટેલિકાસ્ટ કરતા હતા જે ખાણખાની દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો કે દસ ચોથી તમામ લીઝ બંધ કરવામાં આવે જેને લઈને અમે લાઈવ રિપોર્ટિંગ કરતા હતા ત્યારબાદ અમે લાઈવ બંધ કરીને બહાર નીકળતા હતા ત્યારે લીઝ ધારકો અને એમના માણસો આશરે વીસથી પચીસ લોકોએ મને અને મારા કેમેરામેનને લાકડી વડે માર્યા તથા મોબાઈલ તોડી નાખ્યા બધું ડિલીટ કરાવડાયું અને જો હવે ફરીથી તમે લાઈવ કરવા આવશો તો અમે અહીંયા તમને લોકોને જીવતા ના નહીં જવા દઈએ તેવી ધમકીઓ મારી અને કેસ કરવો હોય તો કરી દેજો સાથે જ અમારી સાથે બળજબરીપૂર્વક વિડીયો બનાવડાયો છે જેમાં એ લોકો દ્વારા એવું કહેવામાં આવે છે કે તમે એવું બોલો કે અમે પૈસા માંગવા આવ્યા હતા અને સરપંચ નીતિન ઠક્કણડા કેવાથી આ કરવામાં આવ્યું એવું જડ બળજબરીથી અમને બોલાવવામાં આવ્યું છે સબસ્ક્રાઇબ નાઉ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ